નમસ્કાર આજે જેડી ન્યૂઝ ચેનલનું આજે ઉદઘાટન થઈ રહ્યું હતું ત્યારે મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ અને શુભકામનાઓ છે રાજ્યની હોય કે દેશની હોય કે અમદાવાદ કોર્પોરેશનને લગતી પ્રજાકીય સમસ્યાઓ ને ધ્યાનમાં લઈ એમની વાતને વાંચા આપી અને ચેનલ દ્વારા પ્રજાકીય સેવાકીય કામગીરી કરશે એવી મને આશા છે કે આ જેડી ન્યૂઝ દ્વારા અમદાવાદમાં એક નવું ધોરણનું કિરણ ઉગી છે ત્યારે ફરી એકવાર દિલથી મારી આજે અમારે મિત્ર हमारे पार्टी के गुजरात प्रदेश के उपाध्यक्ष मीडिया काउंसिल के प्रदेश अध्यक्ष विजय परमार द्वारा जो एक अच्छी पहल आज की जा रही है जे न्यूज चैनल इसके लिए ऑल मीडिया काउंसिल परिवार राष्ट्रीय लोक जनशक्ति परिवार की तरफ से ढेर सारी शुभकामनाएं इनका जो यूट्यूब चैनल है यूट्यूब चैनल वो आगे प्रगति करे उन्नति करे ऐसी हमारी शुभकामना है धन्यवाद हूँ डॉक्टर એક સાયકટ્રીસ્ટ છું વિજયભાઈ પરમાર જેને હું વિજય કહું છું જે સ્કૂલમાં હતો ત્યારથી હું એને ઓળખું છું પહેલેથી જ એકદમ જ ખંતિલો કંઈક કરવું છે એના જુસ્સાવાળો વિજય બહુ જ હેલ્પફુલ છે બધા માટે ગમે ત્યારે મારી પાસે કોઈ કોઈના પ્રોબ્લેમ્સ લઈને આવે કે સાદીબહેન આને આવો પ્રોબ્લેમ છે આને તમે હેલ્પ કરી જુઓ પેલાને ફલાણાને આવો પ્રોબ્લેમ છે એટલે બીજા બધાના પ્રોબ્લેમ્સને પણ પોતાના પ્રોબ્લેમ્સ સમજી અને સોલ્વ કરવા માટે હંમેશા તત્પર રહેતો કંઈક ને કંઈક નવું કરવું નવું કરવું કરી અને દુનિયામાં કેટલી બધી વસ્તુઓ છે કે જે એણે કરી છે કે જે કદાચ આપણે લોકો વિચારી પણ ના શકીએ એક જ વ્યક્તિ ટ્યુશન ક્લાસ ચલાવી શકે ન્યૂઝ ચેનલ ચલાવી શકે આ પ્રેસિડેન્ટ વિજયના કેટલા નવા નવા હોતા તો મને ખબર પણ નથી અત્યારે પણ ડ્રામા નું એને કરેલું છે ઘણું બધું કરેલું છે આમ જે જે ફિલ્ડ માં વિચારીએ તો વિજય ની એન્ટ્રી હોય એને મારી ખૂબ ખૂબ શુભેચ્છા વિજયને ને ઓલ ધ બેસ્ટ ફોર યોર લાઈફ ફોર અ બ્રાઇટ ફ્યુચર એન્ડ ફોર ગ્રેટ સક્સેસ જી પહેલા તો સૌપ્રથમ તમામે તમામ મહાનુભાવો જે જેડી ના શુભારંભ ઉદઘાટન પ્રસંગે હાજરી આપી તે બદલ તમામે તમામ મહાનુભાવો જે હાજર હતા તેમનો આભાર માનું છું તેમજ તમામ મીડિયા કર્મીનો પણ આભાર માનું છું અને મીડિયાની અંદર પહેલ મૂકી છે જેડી ન્યૂઝ કરીને જે પોર્ટલ આજે જે લોન્ચ થયું છે એટલે લોકતંત્રનો ચોથો પાયા છે મીડિયા એટલે દરેકની જે સમસ્યાઓ છે એની સાથે ખડે પગે રહેવાનો 365 ડેઝ એન્ડ 24 ઇનટુ 7 अवेलेबल રહેવાનો પ્રયત્ન કરીશું અને તમામે તમામનો જે કોઈ પણ સોલ્યુશન પ્રશ્નો છે તેના સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરીશું નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો સંવાદ ગુજરાતી અત્યારે વિજયભાઈની ન્યૂઝ ચેનલ પોર્ટલ છે જેડી ન્યૂઝ ચેનલ એનું લોન્ચિંગ થઈ ગયું છે બધા જ મહાનુભાવો વધાર્યા હતા અને બધાએ જ પોતપોતાની શુભકામનાઓ આપી સંવાદ ગુજરાતી પણ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપે છે કે ઉત્તરે ઉત્તર પ્રગતિ કરે અને સરસ મજાની ચેનલ ચલાવે થેન્ક યુ